આજે આપણે અનંત ચતુર્થી વ્રત કથા અને તેનો મહિમા સાંભળવાનો છે. તો સૌથી પહેલાં આપણે તેની વ્રત કથા સાંભળીએ. તો શ્રી કૃષ્ણએ આ વ્રતનો મહિમા સમજાવવા સંભળાવી હતી અને કથા આ રીતની છે કે પૌરાણિક કથાઓ અનુસાર પ્રાચીન સમયમાં સુમંત નામનો બ્રાહ્મણ હતો. તેની પત્ની દીક્ષા સાથે તે રહેતો હતો. તેમની એક ખૂબ જ સુંદર પુત્રી હતું, જેનું નામ હતું સુશીલા. થોડા સમય પછી સુશીલાની માતાનું અવસાન થયું. સુમંતે કર્કશા નામની સ્ત્રી સાથે પુનઃલગ્ન કર્યા અને તેની પુત્રીના લગ્ન ઋષિ સાથે કરાવ્યા. લગ્ન પછી ઋષિ સુશીલાને તેના આશ્રમમાં લઈ ગયો, પરંતુ રાત થઈ ગઈ હોવાથી તે રસ્તામાં રોકાઈ ગયા હતા. તે જગ્યાએ સુશીલાએ જોયું કે કેટલીક સ્ત્રીઓ પૂજા કરી રહી હતી. સુશીલા તેની પાસે ગઈ અને તે વ્રતનો મહિમા જાણવા લાગી. મહિલાઓએ સુશીલાને અનંત ચતુર્થીના મહિમા વિશે જણાવ્યું. આ બાદ જણાવ્યા પછી તેણીએ પણ સાચા હૃદયથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું શરૂ કર્યું અને 14 ગાંઠ સાથે અનંત દોરો પહેર્યો. જ્યારે તેના પતિએ આ દોરા વિશે પૂછ્યું અને બધું જાણ્યું પછી તે ઋષિએ તે દોરાના આગમાં ફેંકી દીધો. આ બધું જોઈ ભગવાન ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને ધીમે ધીમે તેની બધી જ સંપત્તિઓનો નાશ થવા લાગ્યો. થોડા સમય પછી ઋષિ પોતાની પત્ની સાથે બેઠા અને તેનું દુઃખનું કારણ જાણવા લાગ્યા અને તેમને ખબર પડી કે આ બધું તે દોરાના અપમાનના કારણે થયું છે. મુનિએ પોતાની ભૂલ સ્વીકાર કરી અને પશ્ચાતાપ કરવા નીકળી ગયા. અનંત દોરાને મેળવવા તેઓ જંગલમાં ગયા અને ભટકતા રહ્યા ત્યારે તે જમીન પર પડી ગયો. આ બધું જોઈ પછી અનંત ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે તમે મારું અપમાન કર્યું છે, તેથી જ તમારા આ બધું સહન કરવું પડ્યું હતું, પણ તમારો પશ્ચાતાપ જોઈને હું ખૂબ જ ખુશ થયો છું. ભગવાને ઋષિને 14 વર્ષ સુધી અનંત ચતુર્થીનું વ્રત રાખવાનું કહ્યું. આ વ્રતની અસરથી તેની ધન સંપત્તિ પાછી આવી અને તેનું જીવન સુખમય બની ગયું. ભગવાન અનંત જે રીતે ઋષિનું દુઃખ દૂર કર્યું તેવી જ રીતે ભગવાન તમારા બધા જનું દુઃખ દૂર કરે અને તમારું જીવન સુખમય બનાવે. તેમજ આપણે આ વ્રત કરવા માટે સૌથી પહેલાં તો સવારે સ્નાન કરી પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને ઉપવાસનો સંકલ્પ કરવો અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની સામે 14 ગ્રંથિયુક્ત અનંત સૂત્ર, જે 14 ગાંઠયુક્ત દોરો છે, જે બજારમાં પણ દોરાના સ્વરૂપે મળે જ છે, તેને મૂકીને ભગવાન વિષ્ણુ સામે તેની પૂજા કરવી જોઈએ. પૂજામાં નાડાછડી, મોલી, ચંદન, ફૂલ, અગરબત્તી, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેનો પ્રયોગ કરવો જોઈએ અને પ્રત્યેકને સમર્પિત કરતી સમયે સમર્પિત કરતી સમયે ઓમ અનંતાય નમઃ મંત્રનો જપ કરવો અને પૂજા કર્યા પછી પ્રાર્થના કરવી. પ્રાર્થના કર્યા પછી પણ આ કથા સાંભળવી અને રક્ષાસૂત્ર પુરુષના જમણા હાથમાં અને મહિલાના ડાબા હાથમાં બાંધી લેવું અને ત્યાર પછી બ્રાહ્મણને ભોજન કરાવી તેમને દાન આપ્યા પછી તમારે ભોજન કરવું અને આ દિવસે મીઠા વગરનું ભોજન કરવું જોઈએ. બસ આ જ રીતે અનંત ચતુર્થી વ્રતનો કથા સાંભળવી અને તે વ્રત કેવી રીતે કરવું તે મેં આ વિડીયોમાં તમને સંભળાવ્યું છે અને તેનો મહિમા પણ શું છે તે તમે જાણી ચૂક્યા છો કે તેનો મહિમા એ છે, આ વ્રત કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તેનું અપમાન કરવાથી તમારી દુર્દશા શરૂ થાય છે. બસ આવી જ રીતે આવા વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. ધન્યવાદ.